કે કૈલાસ લોકમાંથી માં જગદંબા સાક્ષાત માં પાર્વતી ઉતર્યા, મનસાનો હાથ પકડ્યો, મનસાને કહ્યું કે ચાલ મનસા, મારા કૈલાસ લોકની અંદર. ભાઈઓના ઘરે જવા માટે તૈયાર ન થયા. હવે મનસા માતા વિચાર કરે છે, હું ક્યાં જાઉં? અને યુવાન નારી અને એમાંય સગર્ભાવસ્થા, એકલું તો રેવાય. આવો વિચાર કરે ને એનું તપશ્ચર્યા અને પતિવ્રતા નારી, એનું પાતિવ્રત્ય ધર્મ કેટલો પ્રબળ હશે વિચાર કરો કે કૈલાસ લોકમાંથી માં જગદંબા સાક્ષાત માં પાર્વતી ઉતર્યા, મનસાનો હાથ પકડ્યો, મનસાને કહ્યું કે ચાલ મનસા, મારા કૈલાસ લોકની અંદર સગર્ભાવસ્થા દરમિયાન જેમ એક માં પોતાના દીકરીની સેવા કરશે ને એમ હું તારી સેવા કરીશ અને તારા તારે ઘરે જે સંતાનોનો જન્મ થશે એને પાળી પોષીને તું મોટું કરજે. ચાલ અત્યારે કૈલાસ લોકની અંદર માતાજી સ્વયં મનસા માતાને કૈલાસ લોકની અંદર લઈ ગયા. તો દેવી પુરાણ બતાવે છે કે પતિવ્રતા નારી માને બહુ વાલી છે. આ તમારી પાસે જાગતું દ્રષ્ટાંત કે પતિવ્રતા નારી જગદંબાને બહુ વાલા છે. માતાજી પાર્વતી એમને લઈ ગયા માં ભવાની અને ત્યાં મનસા માતા રહેવા લાગ્યા સગર્ભાવસ્થા દરમિયાન. પણ સગર્ભાવસ્થા દરમિયાન ત્યાં રહ્યા અને એ અરસાની અંદર ભગવાન શિવજીના ગળે જે શેષ નાગ ને વાસુકી નાગ ને આ બધા નાગો લપેટાયેલા ને, એ નાગોની સાથે પ્રીત બંધાણી. કોને? મનસા માતાને પ્રીત બંધાણી. એટલે બરાબર શ્રાવણી પૂર્ણિમા આવી, બધાય નાગને કલાઈ પર રાખડી બાંધી. એટલે એ નાગોએ કહ્યું કે માગો બહેના શું જોઈએ? ત્યારે ગૌરવની સાથે અને જાજરમાનપણાની સાથે માતા મનસાએ કહ્યું, હું લેવાવાળી બહેન નથી, હું તમને કહું છું કે તમારે શું જોઈએ છે માગો, હું તમને આપું. આનું નામ બહેન કહેવાય. બાકી રાખડી બાંધવા જાય અને કહે એ કે પચીસ હજારનો મોબાઈલ લઈ દેજે ને ભાઈ. ભાઈ પહોંચતા વાળો હોય તો પચીસ નો પચાસ હજારનો લઈ દે, વાંધો નહીં. પણ પહોંચતા વાળો ન હોય તો કોઈ દિવસ અપેક્ષાઓ, જો સંબંધોને જાળવવા હોય ને તો અપેક્ષાઓ ન રાખવી. અપેક્ષા રૂપી માગણી નાગણી બનીને દંશિત કરશે, તમારા સંબંધોને વેર વિખેર કરશે. જેટલી અપેક્ષાઓ વધતી જશે એટલા સંબંધો વિચ્છેદ થતા જશે. બસ પ્રેમનો સંબંધ છે તો પ્રેમ બરાબર જાળવીને રાખો. અને ભાઈ બહેનનો પ્રેમ તો આ જગતની અંદર બહુ ઊંચું સ્થાન છે. એટલે મનસા દેવી કહ્યું, ગૌરવની સાથે કહ્યું, આમ ગળાડોબ છાતી ઉપર ભરોસો રાખીને કહ્યું, તમે માગી લો મારી પાસે, તમારે શું જોઈએ? તો કે બેન તમે વચન આપો છો ને જ્યારે સમય આવશે ત્યારે અમે માગી લઈશું. અને અત્યારે નાગકુળ ઉપર જ્યારે વિપત્તિની વેળા આવી, અને વિપત્તિની વેળા કઈ કે જ્યારે સર્પ યજ્ઞ જન્મેજયે કર્યો ત્યારે આ શેષનાગ, વાસુકી નાગ એ મનસા માતાની પાસે આવ્યા. મનસાને કહ્યું કે માતા, અમારા કુળને બચાવી લો, જો તમે અમારા કુળને નહીં બચાવો તો અમારા કુળનો આખો વિનાશ થઈ જશે. અને માતાએ આદેશ આપ્યો પોતાના દીકરા આસ્તિકને, અને એ ગયા હસ્તિનાપુરની અંદર પોતાના બ્રહ્મતેજના બલ ઉપર હસ્તિનાપુરના રાજાને પોતાના વશમાં કર્યા અને કહ્યું કે જો હવે સર્પ યજ્ઞ કર્યો ના તો તારા હસ્તિનાપુરને ડટન સો પટ્ટન ક્ષણવારમાં મારા તપોબળથી ન કરી નાખું, મનસા માતાનો દીકરો મટી જાવ. આવા આપણા દેશના ઋષિમુનિઓના સંતાન થયા. અને એ મનસા માતાએ નાગકુળને બચાવ્યું, એટલે બધા જ નાગોએ ભેગા થઈ મનસા માતાની પૂજા કરી અને એને નામ આપ્યું શું? મનસા માતામાંથી હવે માતાનું નામ પડ્યું. બોલ શ્રી નાગેશ્વરી માત કી, નાગેશ્વરી માત કી, નાગેશ્વરી માત કી.
કી જય. જય. કી જય.